સિંગવડ તાલુકાના પીપળિયા ગામની રહીશ અને તોરણી પ્રાથમિક શાળામાં ધોરણ એકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીનું શાળાના કમ્પાઉન્ડની અંદરથી શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો. જ્યારે વાલીઓએ છ વાગ્યા સુધી ઘરે પરત ન ફરતા તપાસ હાથ ધરતા શાળામાંથી મળી આવતા સારવાર અર્થે સિંગવડ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવાની ફરજ પડી, જ્યાંથી ઓક્સિજનની સુવિધા આપી લીમખેડા પ્રાઇવેટ હોસ્પિટલમાં ખસેડાઈ હતી. બાદમાં રેફરલ હોસ્પિટલ લીમખેડામાં ખસેડવામાં આવી, ત્યાં ડોક્ટરોએ મૃત જાહેર કરતા અનેક શંકા કુશંકાએ ઊભી થવા પામી છે. જ્યારે સમગ્ર ઘટનાની જાણ થતાં જ દાહોદ જિલ્લા પોલીસ વડા રાજદીપસિંહ ઝાલા, નાયબ જિલ્લા પોલીસ વડા લીમખેડા સહિત હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા હતા. જ્યારે જિલ્લા પોલીસ વડાએ પણ જાતે જ તપાસ હાથ ધરતા મોડી રાત્રે સિંગવડ તાલુકાની તોરણી પ્રાથમિક શાળાની ઘટના સ્થળની મુલાકાત લીધી હતી અને જાત તે માહિતી મેળવી હતી. જ્યારે મોડી રાત્રે સમગ્ર શાળાના કોમ્પ્લેક્સને કોર્ડન કરી વધુ તપાસ હાથ ધરી છે. સમગ્ર મામલે દાહોદ જિલ્લા પોલીસ, એલસીબી, એસઓજી સહિત એફએસઆઈ સહિત અન્ય ટીમોને કાર્યરત કરી વધુ તપાસ હાથ ધરી છે. મુસ્તાક બુંગા, સિંગવડ, દાહોદ.
હું છું નરેશકુમાર ભરતભાઈ, ગામ પીપળિયાના રહેવાસી. અમારી ભત્રીજી ધ્રુવિક્ષાબેન ઈશ્વરભાઈ બારિયા, તેઓ સવારે દસ વાગ્યે સ્કૂલમાં માસીતોણી પ્રાથમિક શાળામાં મોકલેલ હતી. તે સાંજે સાડા પાંચ વાગ્યા સુધી ઘરે ન પહોંચવા અમે એની શોધખોળ કરતા તે પ્રાથમિક શાળાની અંદર તાળા લાગેલા હતા, તો તેમ છતાં અમે ગેટની અંદર કૂદકો લગાવી પ્રવેશ કર્યો અને અંદર તપાસ કરવાથી અમને ઓરડાની જે વર્ગખંડ હતો એની પાછળથી કોટની અંદર ગંભીર હાલતમાં પડેલ મળેલ છે. તે અમે બાઇક ઉપર લઈને રંધીકપુર પીએચસી ઉપર દાખલ થયા. ત્યાંથી રિપોર્ટ ન મળવાથી ત્યાંથી અમને એમ્બ્યુલન્સ દ્વારા લીમખેડા નીલ જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ત્યાંથી અમે હાલમાં અહીંયા લીમખેડા સિવિલમાં ઉપસ્થિત છીએ. અત્યાર સુધી કોઈ શિક્ષક કે કોઈ અહીંયા આવ્યું નથી અને આનો જે કોઈ શિક્ષક અહીંયા પૂરેપૂરો સ્ટાફ હાજર ન થાય ત્યાં સુધી આનો પીએમ કે કોઈ કાર્યવાહી અમે આગળ થવા દઈશું નહીં.
અહીં હાજર ડોક્ટર
નીલ જનરલ હોસ્પિટલમાં અમને કીધું કે બાળક એક્સપાયર્ડ થઈ ગયેલ છે.
અને શું જવાબ આપ્યો?
અહીંયા તો આનો હવે કંઈ થાય નહીં એવું કીધું, અને તમારે પીએમ કરાવવો હોય, કેસ કરવો હોય તો હવે તમે જે કંઈ કાર્યવાહી કરવી હોય કાયદેસર એ કરી શકો છો કીધું.
રણધીકપુર પોસ્ટે હદ વિસ્તારમાં આવેલ માસી તોયણી પ્રાથમિક શાળામાં ધોરણ એકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની શાળા સમય છૂટ્યા બાદ ઘરે પરત ન ફરતા વાલી વારસ દ્વારા તપાસ હાથ કરવામાં આવેલ. દરમિયાન તપાસ કરતા શાળાની પાછળના કમ્પાઉન્ડના અંદરના ભાગે દીકરી બેભાન અવસ્થામાં મળી આવેલ, જેથી તાત્કાલિક સરકારી દવાખાને સારવાર માટે લઈ જતા દીકરીને મૃત જાહેર કરવામાં આવેલ, જેથી ફોરેન્સિક પેનલ ડૉક્ટર દ્વારા પીએમ કરાવ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. હાલ પોલીસ દ્વારા અકસ્માત મોત એડી દાખલ કરવામાં આવેલ છે અને એ પ્રમાણે કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
અત્યારે કયા પ્રકારની આશંકાઓ સેવાઈ રહી છે સર?
જે અત્યારે તપાસની કાર્યવાહીમાં જેમ જેમ આગળ ડેવલપમેન્ટ થશે તે રીતે આપણને માહિતી મળતી જશે.